નિવાસી તારીખ બે હજાર પચીસ ના રોજ માતાજીની ની પાંચમી સાલગીરા નિમિત્તે ગણેશ સિસોદરા અંબા માતાના ભવ્ય મંદિરે સાલગીરી આયોજન કરવામાં આવ્યું છે એમાં દરેક ભક્તોને હાર્દિક આમંત્રણ છે આજ રોજ માતાજીના પરંપરાગત રીતે દર વર્ષે અમે જે રીતે સાવલગીરીની ઉજવણી કરીએ છીએ તે રીતે સવારે થી આરતી મહાપૂંજા મહાયજ્ઞ અને મહાપ્રસાદ અને સાથે સાથે ભગવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે દરેક ભાઈ ભક્તોને મિત્રોને દર્શન આજે હાર્દિક આમંત્રણ છે આ અમારી પાંચમી સાલગીરી છે દર વર્ષે માતાજીની સાલગીરીનું આયોજન કરવામાં આવે છે અને દરેક ભાઈ ભક્તો માતાજીના દર્શનનો લાહવો લે છે આમ જોવા જઈએ તો અમારા પૌરાણિક સમય દાદાઓના દાદાઓના સમય નું નહનું અમસ્તુ ડેરું પેલાના જમાનામાં કહેવામાં આવતો કે માતાજી એક નાની અમસ્તી મૂર્તિ કે પૂંજે તો દેવ નહીં તો પથ્થર એ રીતે માતાજી એક નાના અવસ્થા પથ્થર ને આપણે મૂર્તિ તરીકે પૂજન કરતા હતા અમારા વડવાઓ દ્વારા અને ત્યારબાદ કોરોના સમયે માતાજી નું ભવ્ય મંદિરનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ દર વર્ષે આ છવ્વીસ તારીખે માતાજીનું નું આયોજન કરવામાં આવે છે જય માતાજી